નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના નંદેલાવ રોડની આશીર્વાદ સોસાયટીમાં રસોઈયાની લૂંટના ઈરાદે હત્યાના ચકચારી બનાવમાં પોલીસે મુખ્ય આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી. પોલીસે આરોપીને સાથે રાખી હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરતા સ્થાનિકોએ તેને મેથી પાક ચખાડ્યો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની મુલાકાત લેતા રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી. ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી. ભરૂચના ઝાડેશ્વર રોડ પર નિર્માણાધીન બિલ્ડિંગ પરથી નીચે પટકાતા કામદારનું મોત. ભરૂચના નંદેલાવ રોડની આશીર્વાદ સોસાયટીમાં રસોઈયાની લૂંટના ઈરાદે હત્યાના ચકચારી બનાવમાં પોલીસે મુખ્ય આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. પોલીસે આરોપીને સાથે રાખી હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરતા સ્થાનિકોએ તેને મેથી પાક ચખાડ્યો હતો.
ભરૂચના નંદેલાવ રોડની આશીર્વાદ સોસાયટીમાં ઓગસ્ટ 2025માં પ્રકાશ માલી નામના રસોઈયાની લૂંટના ઈરાદે કરપીણ હત્યા કરવામાં આવી હતી. રસોઈયાની પાસે રહેલ રોકડા અને સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી બે કારીગરો ફરાર થઈ ગયા હતા. આ મામલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે ઉત્તર પ્રદેશ ખાતેથી કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિનારાયણ વર્માને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે ચોંકાવનારા ખુલાસા કર્યા હતા. આરોપી કમલા પ્રસાદ અને અન્ય કારીગર છોટકા ઉર્ફે નફીસ ઉર્ફે સલીમ સદલુએ પ્રકાશ માલીને ચામાં ઘેનની ગોળી આપી બેભાન કરી રસ્સી વડે બાંધી હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસની ટીમે આજરોજ આરોપી કમલા પ્રસાદને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ દરમિયાન મૃતકના પરિવાર અને સ્થાનિકોનો આક્રોશ જોવા મળ્યો હતો અને આરોપીને મેથી પાક પણ ચખાડવામાં આવ્યો હતો. આ તરફ પરિવાર અને સ્થાનિકોએ આરોપીને ફાંસીની સજાની માંગ કરી છે.
मेरा पति गया, भाई करके माना था, भाई करके माना था। पैसा लेके गया था साला 50,000। पति गया मेरा, छोटे छोटे बच्चे। साहब, मैं इसको भाई करके माना था। साहब, मैं भाई करके माना था।
जान के बदले जान चाहिए।
मैं इसका पति हूँ। मैं इसका पति हूँ। साहब, मेरा
साला मेरा चीज हमारे को जान के बदले जान चाहिए। फांसी दो सर, फांसी दो उसको साले को।
साहब, आज को ध्यान
मैं इसका जबड़ा तोड़ दूंगा साले को। साहब, फांसी दो उसको साले को।
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. આજે જે મારા પપ્પાનું મર્ડર કરેલું તે આજે આરોપી પકડાઈ ગયેલો છે. એને ફાંસીની સજા જોઈએ છે. ના કાલ ઉઠીને આ બીજું બી કરે, કોઈના બી જોડે, મારા ભાઈ જોડે બી કરે, કોઈ બીજા અન્ય કોઈ લોકો બી જોડે કરે, જ્યાં સુધી એને ફાંસી નહીં થાય તો એ બીજું કર્યા જ કરશે. તો ફાંસીની સજા જોઈએ અમને. મારા પપ્પા હારું મને ન્યાય જોયા.
मेरा नाम ईश्वर राम माली है। जो मर्डर हुआ प्रकाश भाई, वो मेरे बड़े भाई थे। हम राजस्थान के रहवासी है। या गुजरात में हम प्रकाश भाई कैटर्स का व्यवसाय करता था। उनका अगस्त में 17 अगस्त को मर्डर हो गया था। जो उनके साथ में काम करने वाला बंदे थे, उन्होंने, उनके वर्कर लोग थे, उन्होंने मर्डर कर दिया। फिर वो यहाँ से भाग गए। पुलिस ने मैं पूरी मेहनत करके उनको 4 महीने 3 महीने बाद में पकड़ के लाया इधर। अब अभी हमें गुजरात पुलिस ने अपना विश्वास खरा दिखाया, हमारे विश्वास पे उतरे, उन्होंने पकड़ के लाया, हमारा भरोसा तोड़ने नहीं दिया। लेकिन अब गुजरात सरकार से हमारी यही गुजारिश है कि जो मुजरिम पकड़ के लाए उसको फांसी की सजा दिलाए और हमें न्याय दिलाए। हमारा दूसरा कुछ विशेष गुजरात सरकार से आवेदन नहीं है, खाली यही है कि मेरे भाई के हत्यारों को फांसी की सजा दिलाए।
રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. તેઓએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણ મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરી હતી.
એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વરની આજે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ મુલાકાત લીધી હતી. તેઓએ અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠકો યોજી હતી. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, જીપીસીબીના રિજિયનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિત અનેક અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉદ્યોગોમાં પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા અને નવા પગલાં અમલમાં મૂકવા અંગે પણ ચર્ચા હાથ ધરાઈ હતી. મુલાકાત બાદ મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ જોડાયા હતા, જ્યાં સ્થાનિક ઉદ્યોગ મંડળ અને અધિકારીઓની હાજરીમાં હરિયાળી વધારવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરાયું હતું. અંકલેશ્વરમાં સતત વધી રહેલ એક્યુઆઈ અંગે પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં મંત્રીએ આશ્ચર્યજનક નિવેદન આપતા જણાવ્યું હતું કે માત્ર જીઆઈડીસીને એક્યુઆઈ વધારવા જવાબદાર ગણવું યોગ્ય નથી. તેઓએ જણાવ્યું હતું કે રોડ ટ્રાફિક અને પરિવહનમાંથી પહોંચતું પ્રદૂષણ પણ એક્યુઆઈમાં ગણાય છે. આ તરફ ભારતથી 9000 કિલોમીટર દૂર ઇથોપિયામાં 10,000 વર્ષ જૂનો હેલીગોબી નામનો જ્વાળામુખી રવિવારે ફાટ્યો છે, જેની અસર ગુજરાત સુધી જોવા મળી છે. પરંતુ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પાસે આ બાબતની કોઈ માહિતી ન હોવાનો તેમણે જાતે સ્વીકાર કર્યો હતો.
મિશન લાઈફ 2070 સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય, એના માટે કોમન ઈટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે. એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે, કેટલાક રિફોર્મ્સ કરવાના હોય. પર્યાવરણ એ માત્ર જીપીસીબી, પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે. ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિન કરીને, સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને, અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે. ફેસલેસ સિસ્ટમો કરવા તરફ, સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે.
સર, ખાસ કરીને એક્યુઆઈ રેટ વધી રહ્યા છે. અંકલેશ્વરમાં 3 દિવસથી 250 પાર હતું અને અમદાવાદ, રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં પણ એક્યુઆઈ રેટ વધે છે.
For your kind information, AQI is under the 200 અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the GIDC is the cause of the AQI increase.
ભરૂચના ઝાડેશ્વર રોડ પર નિર્માણાધીન બિલ્ડિંગ પરથી નીચે પટકાતા કામદારનું મોત નીપજ્યું હતું. આ મામલે સી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે.
ભરૂચ શહેરના ઝાડેશ્વર રોડ પર આવેલ સાંઈ મંદિરની બાજુમાં પાનમ ગ્રુપના નિર્માણાધીન બિલ્ડિંગમાં રાત્રિના સમયે દુર્ઘટના સર્જાઈ હતી. બિલ્ડિંગના ઉપરના માળે કામ કરી રહેલા શ્રમિકનો પગ લપસતા તે નીચે પટકાયો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેઓનું મોત થયાનું પ્રાથમિક અનુમાન છે. ઘટનાની જાણ થતાં સી ડિવિઝન પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. પોલીસે આસપાસના કામદારોમાંથી નિવેદનો મેળવી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે કામદારના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે ભરૂચમાં વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી.
ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે 19 નવેમ્બર 2015ના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે, જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ભાજપ દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, કનુ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના જ્યારથી આ બીજું ટર્મની અંદર માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી શ્રી અને અન્ય જે નવા સંકુલની વ્યવસ્થા કરી, એની અંદર ત્રણ મંત્રીઓ જે સમગ્ર એસસી સમાજના, કે જેને અત્યાર સુધીમાં એવું કહેવામાં આવતું હતું કે ફક્ત ને ફક્ત સામાજિક અધિકારિતા જ આપવામાં આવે, પણ ત્રણે ત્રણ સમાજના, વાલ્મીકી સમાજને આવરી લેવામાં આવ્યો, વણકર સમાજને આવરી લેવામાં આવ્યો અને બીજા રોહિત સમાજને આવરી લેવામાં આવ્યો. એટલે આજે આ સમાજ એમનો ઋણી છે અને એમને અમે ઋણ સ્વીકારીએ છીએ. આજે ગાંધીનગર ખાતે ત્રણે ત્રણ મંત્રીશ્રીઓનું સન્માન થઈ રહેલું છે અને એ સન્માન સ્વરૂપે અમે ભરૂચ તરફથી જે પત્રિકાઓ છે, આભારની પત્રિકાઓ બી લગભગ 2000 પત્રિકાઓ માન્ય મુખ્યમંત્રીને અર્પણ કરેલી છે. અમે ભારતીય જનતા પાર્ટીનો કોટી કોટી નમન કરી અને સહર્ષ સ્વીકાર કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિકૃતિને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને બંધારણ અંગેના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ સલીમ અમદાવાદી, જુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર જીનવાલા હાઈસ્કૂલ ખાતે શાળા વિકાસ સંકુલ કક્ષાનો કલા ઉત્સવ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર, ઝઘડિયા, વાલિયા, હાંસોટ અને નેત્રંગ તાલુકાની 35 હાઈસ્કૂલોના 80 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો.
વિદ્યાર્થીઓની કલાશક્તિની પીછાણ કરવા તથા તેઓની સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુસર જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભરૂચ દ્વારા આજરોજ કમામુનશી શાળા વિકાસ સંકુલ કક્ષાના કલા ઉત્સવનું વિકસિત ગુજરાત 2047 થીમ આધારિત અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કલા ઉત્સવમાં ચિત્ર, કાવ્ય, સંગીત, હળવું કંઠ્ય, સંગીત, ગાયન અને વાદન સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કલા ઉત્સવમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભરૂચના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર પ્રદીપ પટેલ અને નગર માધ્યમિક સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કલા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા ઉત્સવમાં અંકલેશ્વર, હાંસોટ, ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાની 35 જેટલી હાઈસ્કૂલોના ધોરણ 9થી 12ના 80 જેટલા વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે શાળા સંકુલના કન્વીનર અને જીનવાલા હાઈસ્કૂલના આચાર્ય ઈશ્વરભાઈ પરમાર સહિત 5 તાલુકાની હાઈસ્કૂલોના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત કલા ઉત્સવ અંતર્ગત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા એસવીએસ સંકુલ સંયુક્ત ઉપક્રમે કલા ઉત્સવનું આયોજન આજે એસવીએસ કક્ષાનું થઈ રહ્યું છે, ત્યારે હું ખરેખર આનંદની લાગણી વ્યક્ત કરું છું. એસવીએસ કક્ષાએ આજે કુલ 5 તાલુકાઓમાંથી વિદ્યાર્થીઓ તેઓની શાળાઓમાંથી તેમજ ક્યુડીસી કક્ષાએથી વિજેતા થઈને પોતાની પ્રતિભા આજે રજૂ કરનાર છે, ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ ખૂબ ખૂબ ઉત્સાહિત છે અને પોતાની કલાને પ્રદર્શિત કરવા થનગની રહ્યા છે. તો આવા સંજોગોમાં આજે જે કલા ઉત્સવમાં પોતાની પ્રતિભા રજૂ કરશે વિદ્યાર્થીઓ, એ તમામને હું દિલથી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને તેઓ આપણા અંકલેશ્વર તાલુકાનું અને અંકલેશ્વર એસવીએસનું નામ રોશન કરે અને ત્યાંથી જિલ્લા કક્ષાએ પણ તેઓ પહોંચે અને ત્યાંથી ઝોન કક્ષાએ પણ પહોંચે અને રાજ્ય કક્ષાએ પોતાની પ્રતિભા પ્રદર્શિત કરે અને નેશનલ કક્ષા સુધી પહોંચે એવી તમામ વિદ્યાર્થીઓને હું જિલ્લા શિક્ષણાધિકારી કચેરી વતી શુભેચ્છા પાઠવું છું. આજનો આ કલા ઉત્સવ ખૂબ જ સફળ નીવડે એવી સૌ આયોજકોને પણ શુભેચ્છા પાઠવું છું. આભાર.
અંકલેશ્વર ભરૂચ જૂના નેશનલ હાઈવે ઉપર ગડખોલ પાટિયાથી છાપરા પાટિયા સુધી વાની પોંકની હાથડી જોવા મળી રહી છે. શિયાળામાં આરોગ્ય માટે ઉત્તમ પોંકનો આ વર્ષે ભાવ આસમાને જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનને કારણે પોંકનો ભાવ કિલોના રૂપિયા 1000એ પહોંચ્યો છે.
અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠે આવેલા બોરભાઠા બેટ, જૂના કાંસિયા, જૂના છાપરા સહિતના ગામોમાં ખેડૂતો વર્ષોથી પરંપરાગત વાની જુવારની ખેતી કરે છે. આ વિસ્તારના ખેડૂતો માટે વાનીની ખેતી હાલ કમાઉ દીકરો બન્યો છે. વાનીમાંથી પોંક તૈયાર થાય છે અને લોકો પોંકનો સ્વાદ માણતા આવ્યા છે. હાલ પોંકની સિઝન નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી 3 મહિના ચાલતી હોવાથી તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો શિયાળાની સિઝનમાં વાની જુવારની ખેતી કરે છે. તાજેતરમાં કમોસમી વરસાદના કારણે પોંકની વાનીના પાકને નુકસાન પહોંચ્યું હતું. સ્થાનિક ખેડૂતોના મતે અંદાજે 40થી 50% પાકને નુકસાન પહોંચવા પામ્યું છે, જેની સીધી અસર પોંકના ભાવ ઉપર જોવા મળી રહી છે. આ વર્ષે પોંકનો કિલોનો ભાવ રૂપિયા 1000 સુધી પહોંચવા પામ્યો હતો, જે ગત વર્ષે રૂપિયા 600 હતો. હાલ ઠંડીની જમાવટ થતાં જ અંકલેશ્વર ભરૂચ માર્ગ પર ગડખોલ પાટિયાથી લઈને નર્મદા મૈયા બ્રિજ સુધી પોંકની હાટડીઓ જોવા મળે છે. આ માર્ગ ઉપરથી પસાર થતા સ્વાદપ્રેમી જનતા પોંકનો સ્વાદ ઉઠાવે છે અને પોંકમાં સેવ સાથે ભેળવીને તેનો સ્વાદ ઉઠાવે છે. ત્યારે આ વર્ષે 1 કિલોના 1000 રૂપિયાના ભાવે પોંકનું વેચાણ થઈ રહ્યું છે.
મારું નામ રાકેશભાઈ દિનેશભાઈ પટેલ છે. હું આજે ગડખોલ પાટિયા નહેર પાસે 10થી 15 વર્ષથી ધંધો કરું છું. પોંકની શરૂઆત થઈ ગઈ છે. ગયા વર્ષે 800 રૂપિયા કર્યો, પછી લાસ્ટમાં 1000 રૂપિયા થઈ ગયેલો. આ વર્ષે પણ 1000 રૂપિયાની જ શરૂઆત થઈ છે, કારણ કે વરસાદ દિવાળી પર બહુ વરસાદ પડ્યો છે, એટલે ખેડૂતોને બી નુકસાન છે એટલે પાકને બી ઘણું નુકસાન થયું છે. એટલે અમને બી માલ જોવે એવો મળતો નથી અને ભાવ ડુંડાની બહુ અછત છે, એટલે આશરે અમે 1000 રૂપિયા ભાવ રાખ્યો છે.
કોંગ્રેસ પાર્ટીના દિવંગત વરિષ્ઠ નેતા મરહુમ અહેમદ પટેલની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે વાગરા ખાતે પુષ્પાંજલિ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાગરા ખાતે યોજાયેલ આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરો અને અગ્રણી નેતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત સૌએ મરહુમ અહેમદ પટેલના સરળ સ્વભાવ, રાજકારણમાં તેમના અમૂલ્ય યોગદાન અને હંમેશા લોકહિત માટે ભાર મૂકતા તેમના અભિગમને યાદ કર્યો હતો. સૌએ તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મરહુમ નેતાની પુણ્યતિથિને માનવ સેવાના કાર્ય સાથે જોડીને વાગરા વિધાનસભા યુવક કોંગ્રેસ દ્વારા વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. સામાજિક ઉત્તરદાયિત્વની ભાવના સાથે મોટી સંખ્યામાં યુવાનો અને કાર્યકરોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. સદર શિબિરમાં 40 યુનિટ જેટલું રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે દર્શાવે છે કે કાર્યકરોએ તેમના નેતાના સેવાકીય વારસાને જાળવી રાખ્યો છે. આ પ્રસંગે અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ ઉપરાંત સુલેમાન પટેલ, અક્ષય સિરાજ, મુકેન્દ્ર સિરાજ, ઇમરાન રાજ, સુરેશ વર્મા સહિતના અગ્રણીઓ, નેતાઓ અને પક્ષના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકસાથે મળીને દિવંગત નેતાને યાદ કર્યા હતા અને તેમના આદર્શો પર ચાલવાનો સંકલ્પ લીધો હતો.
પાલેજ સ્થિત હઝરત દફતર અલી બાવા સાહેબ સરકારના 49માં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સેંકડો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી.
ભરૂચના પાલેજ સ્થિત સુપ્રસિદ્ધ હઝરત દફતર અલી બાબા સાહેબ સરકારના 49માં સંદલ શરીફની ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ 3 જમાદીઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કર્યા હતા. સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હાજી દફતર અલી બાબા સાહેબના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હઝરત દફતર અલી સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે.
ભરૂચ જિલ્લામાં હિટ એન્ડ રનની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અથર્વશેષ એન્વાયરો કોલોનીમાં 24મી નવેમ્બરના રોજ સવારે કોન્ક્રીટ મિલર મશીને બે નાના બાળકોને કચડી નાખ્યા હતા, જેમાં 7 વર્ષની બાળકી અને 1 વર્ષના બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું.
મળતી માહિતી મુજબ કડિયાકામ કરતા પરિવારના બે બાળકો સાઇટ નજીક રમતા હતા. તે દરમિયાન બેફામ રીતે કોન્ક્રીટ મિલર મશીન હંકારાતા બંને બાળકો ભોગ બન્યા હતા. બાળકોને કચડી નાખ્યા બાદ આરોપી ચાલક સંપુ રામકુમાર ભરતી મશીન લઈને ફરાર થઈ ગયો હતો. ઘટના બાદ દહેજ પોલીસે તરત જ હરકતમાં આવી હતી અને પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે વાહન ચાલકની શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ આરોપી ચાલકને ઝડપી લેવાયો હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. મૃતક બાળકોના પરિવાર પર શોકનો માહોલ વ્યાપી ગયો છે, જ્યારે ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોક અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગરુડેશ્વર તાલુકાના સરકારી દુકાનના સંચાલકોએ આક્ષેપ કર્યો છે કે સરકાર દ્વારા અપાતો અનાજનો જથ્થો તદ્દન હલકી કક્ષાનો આવી રહ્યો છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સહકારી માન્ય દુકાન બોરિયા વિભાગ મંડળી ગામ ભાણદરા ખાતે સરકારી અનાજની દુકાનના સંચાલકનો આક્ષેપ છે કે નર્મદા જિલ્લાના સરકારી અનાજના ગોડાઉન પરથી આવતું અનાજ હલકી ગુણવત્તાનું છે. સરકાર દ્વારા ગરીબ ગ્રામીણ વિસ્તારોના લોકોને અપાતા અનાજમાં જીવાત નીકળી રહી છે. ઢોરો પણ ન ખાય એ અનાજ જનતાને આપવામાં આવી રહ્યું છે. અનાજ લેવા આવતા ગ્રાહકો અને દુકાન સંચાલક વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સર્જાય છે. ઉલ્લેખનીય બાબત એ છે કે જો આ અનાજ ગોડાઉન પરથી ખરાબ આવે છે તો આનું જવાબદાર કોણ?
અનાજ ખરાબ આવે છે, સરેલું આવે છે, રફ આવે, બીજું એવું તેવું આવે છે ખરાબ, એટલે માણસો લેતા નથી એને.
માણસો જોડે
વિવાદ થાય, અમારે ઘર્ષણ થાય, પેલું સારો માલ નથી આવતો.
કંઈ તમે આ જાણકારી કરી હતી કંઈ આગળ?
આપણે જાણ કરી છે, અમે જાણ કરી હગે પહેલાં લેખિત અરજી આપેલી ને આપણે લેખિતમાં બી આપ્યું.
અનાજ ખરાબ આવે છે. અનાજમાં કીડા આવે છે મેં અંદર.
શું આવે છે?
કીડા, કીડા, કીડા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના નંદેલાવ રોડની આશીર્વાદ સોસાયટીમાં રસોઈયાની લૂંટના ઈરાદે હત્યાના ચકચારી બનાવમાં પોલીસે મુખ્ય આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી. પોલીસે આરોપીને સાથે રાખી હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરતા સ્થાનિકોએ તેને મેથીપાક ચખાડ્યો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની મુલાકાત લેતા રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી. ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી. ભરૂચના ઝાડેશ્વર રોડ પર નિર્માણાધીન બિલ્ડિંગ પરથી નીચે પટકાતા કામદારનું મોત. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.